આપણા લોકલાડીલા સંસદ સભ્ય શ્રી પોતાનો ગુજરાત બહારનો કાર્યક્રમ પતાવી અને આપણી વચ્ચે સીધા એરપોર્ટથી અહીંયા આવ્યા છે ત્યારે આપણે
આજના એક તો સ્નેહ મિલન તો ન કહેવાય, પણ એક અગાઉના કાર્યક્રમો જે આપણા પૂરા થયા છે એમાં જે ખૂબ સારી મહેનત કરી અને આપણા ટીમોએ જે કામ કર્યું છે એને બિરદાવવા પૂરતાનો જે આજના કાર્યક્રમ છે એના અંદર ઉપસ્થિત સર્વ આપણા વડીલો, બધાના નામ લીધા વગર સૌને હું આ કાર્યક્રમ ઉપસ્થિતને આવકારું છું. સૌથી પહેલાં તો ઘણા સમયથી આ બધા વાટ જોઈ રહ્યા છો, પણ આપને ધ્યાનમાં હશે કે અમારે કેન્દ્ર સરકારના પાર્લામેન્ટરી સ્ટેન્ડિંગ કમિટીના ભાગરૂપે ચેન્નઈ અને આંદામાનના દૌરામાં છેલ્લા 5 દિવસથી આપણે બધા ગયેલા. આજે સવારે સીધા આંદામાન હેવલોક આઇલેન્ડથી પોર્ટ બ્લેર, પોર્ટ બ્લેરથી હૈદરાબાદ વાયા અમદાવાદ થઈને આવવાનું થાય છે, એટલે ઝાઝું મોડું થઈ ગયું છે. પણ હમણાં જે રાજભાઈએ વાત કરી એ પ્રમાણે આ ડિસેમ્બરના અંતમાં ગયા વર્ષે આપણે ખૂબ એક સારો વિચાર આપણે રાખ્યો હતો. એક અશ્વ શો જે વાંકાનેરના અંદર 31 વર્ષથી નહોતો થયો, બાપુ સાહેબની હયાતીમાં જે છેલ્લી વાર થયો હતો એને છેલ્લા લગભગ વર્ષ દિવસથી આપણે વાંકાનેર લાવવાનો પ્રયાસ કરતા હતા. ગયા વર્ષે ઘણા બધા ટેકનિકલ કારણોને આપણે ન લાવી શક્યા અને એના પછી સમયમાં પણ આપણે ડિલે કરવાનું થયું. ચોમાસાના સમયના અંદર ચર્ચા હતી, અત્યારે મંત્રાલયો પણ બદલાણા એટલે પ્રક્રિયાઓ પણ થોડીક લાંબી ખેંચાણી. પણ અંતે જે આ કાર્યક્રમ વાંકાનેરના ભાગરૂપે આવ્યો ડિસેમ્બરના અંતમાં, આપણે કોઈએ વિચાર્યો નહોતો કયા પ્રકારનો કાર્યક્રમ થશે. હું ખુદ એટલું નહોતો વિચારી શકતો કે આપણે જે કાર્યક્રમને ખાલી એક અશ્વ શો શું હોય છે જનરલી ત્યાંથી ઉપાડી અને જે પ્રકારનો આ કાર્યક્રમ ખૂબ સારી રીતે યોજવામાં આવ્યો, સારી રીતે પ્રસિદ્ધ થયો, એના માટે જેટલા લોકોએ આમાં મહેનત કરી છે એ બધાયનો હું આજે હૃદયથી હું આ બધાનો આભાર વ્યક્ત કરું છું. આ જનરલી સામાન્ય રીતે કોઈ પણ અશ્વ શો થતા હોય છે, ઘણા બધા થયા છે, અત્યારે પણ થાય છે ગુજરાતના અંદર, પણ જનરલી સંખ્યા હોય છે લિમિટેડ હોતી હોય છે. વિસ્તારમાં લગભગ 100થી 150 જેવા અશ્વ ભાગ લેતા હોય છે, ઝાઝા ભાગે ગુજરાત સીમિત હોતા હોય છે. પણ આપણે જે આ એક પહેલ ઉપાડ્યો આમાં આપણે 312 ઓરિજિનલ એપ્લિકેશન હતા, જેમાંથી 260 એ ભાગ લીધો. આ એક રેકોર્ડ નંબર ગણાય છે. આ પ્રકારનો અશ્વ શો કામા દ્વારા અથવા કોઈ પણ એસોસિએશન દ્વારા આવડા મોટા પાયે થયો નથી. અને મને યાદ છે કે જ્યારે આપણે ફાઇનલ બેઠકો છેલ્લા મહિના દિવસની અંદર કરી રહ્યા હતા, ત્યારે આપણી જે આ ટીમ છે એને કોઈ દિવસ અશ્વ શોનું સંચાલન કર્યું નથી. વાંકાનેરમાં જ્યારે થયું હતું 31 વર્ષ પહેલાં, ત્યારે જે સંચાલકો હતા એમાં ઘણા બધા આપણા વચ્ચે ઉપસ્થિત આજના સમયમાં છે પણ નહીં, અને જે વડીલો અહીંયા ઉપસ્થિત છે એ બધાની પણ નાની ઉંમર હતી. સ્વાભાવિક છે, 31 વર્ષ પહેલાંનો બનાવ હોય એટલે આપણા માટે આખી વસ્તુ નવી હતી. એટલે એવા સંજોગોના અંદર વિઝન પ્રમાણે આગળ ચાલવું અને એક અશ્વ શોને આ પ્રકારે મોટે પાયે આપણે ગોઠવણી કરવી, એના માટે જેટલા પણ આપણા કાર્યકર્તાઓ બધા આમાં જેમને ભાગ દીધો છે, જેમણે ભોગ દીધો છે, એ બધાનો હું અભિનંદન વ્યક્ત કરું છું અને આભાર વ્યક્ત કરું છું. આપણા પ્રેસનો પણ અહીંયા જેટલા ઉપસ્થિત છે, પ્રેસના ભાઈઓનો ખરેખર જે 3 દિવસનો આપણો કાર્યક્રમ રહ્યો એમાં એવો કોઈ મોકો આપણને મળ્યો નથી કે જેમાં આપણે પ્રેસનો સારી રીતે આભાર વ્યક્ત કરી શકીએ. એટલે એ ખામીને આજે હું પૂરવાનો પ્રયાસ કરું છું, કેમ કે સોશિયલ મીડિયા અને મીડિયા એ ખૂબ સારી રીતે આપણા અશ્વશોને પ્રોત્સાહિત કર્યા છે. પછી વાંકાનેરની પ્રેસ મીડિયાની ટીમ હોય, મોરબીની પ્રેસ મીડિયાની ટીમ હોય અથવા રાજકોટની હોય, એકવાર ઉપડા પછી પ્રેસે ખૂબ સારું કવરેજ આપ્યું છે આપણને. મેં જોયું, પછી આપણો કાર્યક્રમ પૂરો થયો એના પછી અકીલાના આખા પાના મેં જોયા, દિવ્ય ભાસ્કરના આખા પાના જોયા. કોઈ પર્ટિક્યુલર એક બે છાપાની વાત નથી કરતો, પણ બધાએ ખૂબ સારું આપણને પબ્લિસિટી આપી. અને એક નવું આ વખતે આપણને જોવા મળ્યું, કેમ કે હવે સોશિયલ મીડિયા પાયા સુધી પહોંચી ગયું છે, ગામડે ગામડે સુધી પહોંચી ગયું છે. અગાઉની જે પણ અશ્વ શો થયા હતા એ અશ્વ શોના અંદર માત્ર પ્રિન્ટેડ મીડિયાના માધ્યમથી આપણે છેવાડા સુધી પહોંચાડી શક્યા, પણ આ વખતે એક એક વ્યક્તિ, પછી એન્ટ્રેન્ટ હોય, અશ્વના માલિક હોય, આપણા કાર્યકર્તાઓ હોય કે ગામની પબ્લિક હોય, એક એક વ્યક્તિ હવે સોશિયલ મીડિયા સાથે સંકળાયેલી છે અને એનો ડાયરેક્ટ આપણે અસર આ અશ્વ શોમાં જોઈ. કેમ કે એક એક વાર કોકનો ઘોડો રિંગમાં આવતો હોય ને પાછો જતો હોય, એના વિડીયો બન્યા અને એ વિડીયો આખા ગુજરાતના અંદર ફર્યા, એટલા હદ સુધી કે મુંબઈમાં, રાજસ્થાનમાં, આ બધી જગ્યાઓમાં પણ એટલા બધા આપણા રીલ્સ ફરતા હતા કે જે આપણા ધ્યાનમાં પછી વાંહેથી આવ્યું. એ એક સોશિયલ મીડિયાની તાકાત છે. અને એક વાંકાનેરના અંદર જે ઉમંગ હતો એ આખા માત્ર ગુજરાત નહીં પણ દેશના ઘણા ઘણા ખૈરે જગ્યા સુધી આ સોશિયલ મીડિયાના માધ્યમથી પહોંચ્યો. એ આપણા માટે ગર્વની વાત છે કે વાંકાનેરને આપણે આ અશ્વ શોના માધ્યમથી વાંકાનેરને અને મોરબી જિલ્લાને આપણે એક સારા લેવલ સુધી પહોંચાડી છે. એટલે આના અંદર જે લોકોએ સોશિયલ મીડિયા ટીમોને, આપણા પ્રેસના મિત્રોએ ખૂબ મહેનત કરી છે, એનો પણ હું આ તબક્કે અભિનંદન વ્યક્ત કરું છું. આપણે લગભગ મહિનો દિવસ, આજે શું છે? 26 તારીખ છે ને? 25 તારીખ છે, રાઈટ? મહિનો દિવસ આપણે આજે પૂરું કરી છે. એટલે મહિના દિવસ પહેલાં જે આ એક ઐતિહાસિક બનાવ આપણા જિલ્લા માટે અને વાંકાનેર માટે બન્યો છે, એના અંદર આપ સૌએ જે મહેનત કરી છે એ બદલ હું આ બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આવનારા સમયના અંદર પણ આપણા આ પ્રકારના કાર્યક્રમો જે આપણે કરી છે એ કાર્યક્રમમાં આવો ને આવો સાથ સહકાર બધાયનો રહે એવી આશા સાથે મારી વાતને હું વિરામ મૂકું છું. અહીંયાથી જે આ બધા એવોર્ડની આયોજન કરવામાં આવ્યું છે, આ બધાને એ એવોર્ડ્સના સાથે સાથે બિરદાવી અને મારી વાતને વિરામ મૂકું છું. અસ્તુ, ભારત માતા કી જય.
અશ્વપ્રેમીઓને આપણે લાભ અપાવ્યો એ બદલ આપનો અમે વાંકાનેરની પ્રજા વતી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એમની સાથે પત્રકારો પોતાના કેમેરામાં આપણા કાર્યક્રમને કેદ કરી અને પોતાના કલમરૂપી પુષ્પો જ્યારે સમાજ સમક્ષ વેરી રહ્યા છે અને આ કાર્યક્રમને ની સુવાસ સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણે પહોંચાડવામાં જેમને અથાગ પ્રયત્ન કર્યા છે, એવા આપણા પત્રકારો આપણી વચ્ચે આપણે આજે ઉપસ્થિત છે. એ પ્રસંગે આપણે એમને પણ ખૂબ જ બિરદાવીએ છીએ. અને આપણા કાર્યક્રમમાં ખાસ કરી જે કાર્યકરો અને પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા છે એમને આપણે નાના એવા શીલ્ડ, ફૂલની તો ફૂલની પાંખડીથી આપણે એમને બિરદાવવાનો કાર્યક્રમ છે. ત્યારે સૌ પ્રથમ આપણા આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જેમનું અમૂલ્ય યોગદાન છે એવા આપણા પત્રકારોને હું નામદાર બાપુ સાહેબને કહું કે અહીંયાથી પત્રકારોના નામ બોલાવતા જાય એમ એમને શિલ્ડ આપી અને આપણે એમને પ્રોત્સાહિત કરશું. તો હું નામદાર બાપુ સાહેબને વિનંતી કરું કે હું નામ બોલું એ નામ મુજબ આપ પત્રકારોને શિલ્ડ આપી અને પ્રોત્સાહિત કરશો. સૌથી પહેલાં ભાટીભાઈનું નામ હોય એટલે વાંકાનેરના ખૂણે ખૂણે ખૂણે, ગુજરાત, આપણા ગુજરાત નહીં પણ એનેથી પણ આગળ જેમનું પત્રકાર ક્ષેત્રે નામ રોશન કર્યું છે એવા ભાટીભાઈને નામદાર બાપુ સાહેબ શિલ્ડ આપી આ કાર્યક્રમમાં એમનું યોગદાનને પ્રોત્સાહન આપી રહ્યા છે. ત્યારે આપણે તાલીઓના ગડગડાટથી ભાટીભાઈને.
ત્યાર પછી આપણી વચ્ચે હંમેશા સવાર હોય, સાંજ હોય કે રાત્રિ હોય, પરંતુ આપણા અવાજને, આપણા કાર્યક્રમને ઠેઠ પ્રજા સમક્ષ પહોંચાડવામાં મુકેશભાઈ પંડ્યા જેઓ દિવ્ય ભાસ્કરના પત્રકાર છે, તેઓએ પણ આ કાર્યક્રમને આપણે સફળ બનાવવામાં ખૂબ જ મહેનત કર્યું છે. ત્યારે નામદાર બાપુ સાહેબને વિનંતી કરું કે પંડ્યાભાઈને શિલ્ડ આપી સન્માનિત કરે. ત્યાર પછી આપણા વાંકાનેરમાં ગુંજતું નામ ગુજરાત દર્શન, ગુજરાત દર્શનના પત્રકાર એવા શરાફુદ્દીનભાઈ માતકિયા આપણી વચ્ચે છે, તો તેમને વિનંતી કરું કે તેઓ બાપુ સાહેબના વરદ હસ્તે શિલ્ડ સ્વીકારે. એવી જ રીતે કે મોહનભાઈ બાપુ સાહેબના વરદ હસ્તે પોતાનું
એ જ. હા.
એવી જ રીતે યોગદાન આપ્યું છે એવા અર્નેશભાઈ જોશીને વિનંતી કરું કે નામદાર બાપુ સાહેબના વરદ હસ્તે પોતાનું પ્રોત્સાહન દિવસ સતત નહીં આપણી વચ્ચે રહી અને આ કાર્યક્રમને પ્રજા સમક્ષ મૂક્યો છે, એ બદલ આપણે એમને સન્માનિત કર્યા. પોતાનું કવરિંગ કરતા એવા મહેન્દ્રસિંહ જાડેજા આપણી વચ્ચે છે, તેમને બાપુ સાહેબ શિલ્ડ આપીને આપને સતત 3 દિવસ બાપુ સાહેબ પાસેથી પોતાનું શિલ્ડ લઈને પોતે હા એ એમનું પણ વિનંતી કરું કે એમનું શિલ્ડ પણ ભાઈ અમિતભાઈને આપી અને આપણે બંનેને સન્માનિત કરી. આપણી
શ્રી કેસર કેસરી બાપા હિપ હિપ હિપ. ધન્યવાદ. હવે લગભગ 2 મહિનાથી જે કંઈ મિટિંગો બધી ચાલતી હતી, લેટ ફાધર શ્રી દિગ્વિજયસિંહ બાપુ જ્યારે એ કાર્યક્રમનું આયોજન કરતા હતા, એક નાના એવા પ્રેક્ષક તરીકે ગેલરીમાં હું બેઠો હતો અને આજ એમના જ સુપુત્ર અને આપણા ધ હાઈનેસ કેસરીદેવસિંહના અંડરમાં મને આ આખા કાર્યક્રમની અંદરમાં સહભાગી થવા માટે જે મોકો દીધો છે એ બદલ ખૂબ ખૂબ આભાર. અને આશા કરું છું કે સરતાન જયસિંહના આવનારા દિવસોમાં 18 વર્ષ પછી આવો કોઈ કાર્યક્રમ થાય તો હું કેસરી બાપાની બાજુમાં વાળ રેંગા વગર ધોરાવાળે પડખે બેઠો એવી અપેક્ષા છે.
એવી આ બધાની સાથે હું અપેક્ષા કરું છું કે જે હયાત હોય એટલે રીતસર આંખમાંથી આવડા નીકળે. બાપા, એક વાત કહું કે 3 દિવસ પૂરા થયા ને અને 2 દિવસ સુધી તો રીતસર મગજમાં ગ્રાઉન્ડ જ હતું.
એવા ભરતભાઈ મુંધવા ઉપસ્થિત છે, તો ભરતભાઈને વિનંતી કરું. પછી આપણી વચ્ચે અમરસિંહભાઈ મઢવી, આ શીલ્ડ એ અમરસિંહભાઈનું છે અને હવે લ્યો છો એ તમારું પોતાનું શીલ્ડ છે. ભાઈ ઠાકાણી આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો અંબાઈ નામદાર બાપુ સાહેબ પાસેથી આપણું એમનું શીલ સ્વીકારી. આપણી વચ્ચે ટીવી હતા, એટલે એમને પણ આપણે પ્રોત્સાહિત કરીએ છીએ. એવી જ રીતે આપણા આવી જ રીતે સરદાર સન્માનિત કરી રહ્યા છે. તેવી જ રીતે મનુભા ઝાલા, તેઓ પણ આપણા કોઈ પણ કાર્યક્રમ હોય અને ગૌતમભાઈ હતા ક્યાં? ગૌતમભાઈ આવો, પોતાનું શીલ સ્વીકારે. આપણી વચ્ચે રણવીરસિંહ યોગીરાજસિંહ વાળાને વિનંતી કરું કે પોતે નામ માની લ્યો કે પાર્કિંગની વ્યવસ્થામાં પણ પોતે અથાગ એમના વરદ હસ્તે પોતાનું શીલ સ્વીકાર કરે. પુષ્પ ઉભારીએ એવા પુષ્પરાજસિંહ જાડેજાને પણ આપણે સન્માનિત કરી રહ્યા છીએ. સન્માનિત કરી રહ્યા છીએ. નામદાર બાપુ સાહેબને કહું કે તો એમને સન્માનિત કરે. કે પોતાનો શીલ સ્વીકાર કરે. હવે.
કૃષ્ણરાજસિંહ જાડેજા જાડિયા દેવાણી આવતર્યો મનુભાઈ. હર્ષદીપસિંહ જાડેજા સદનપરવાળા, વીરભદ્રસિંહ ચાચકાવાળા વીરભદ્રસિંહ. પછી ત્યાર પછી આપણો હાથપગ જેને કહી છીએ તેઓને પણ આપણે સન્માનિત કરી રહ્યા છીએ. પછી ત્યાર પછી ધર્મજીતસિંહ રાજેન્દ્રસિંહ ઝાલા સરદારકા, અજયસિંહ જાડેજા વીરપેડા, રાજપાલસિંહ ઝાલા. વિનુભાઈ આવો. વિનુભાઈ. વિનંતી કે અંદર આવી જાઓ.
હાલો, એક મિનિટ બધા.
મારું નામ બોલતા ભૂલી ગયો છું, એવા આપણા રાકેશભાઈ ઝાલા આપણી વચ્ચે ઉપસ્થિત છે.
આપણા જે સરદાર સન્માન સમારોહના અધ્યક્ષ અને આપણા મહારાણા રાજ સાહેબ અને સાંસદ શ્રી કેસરીદેવસિંહ ઝાલા સાહેબ અને આપણા બધા જ પત્રકાર મિત્રો મારા અને કાર્યકર મિત્રો બધાને ખાસ કરીને જે આજે સન્માન કરે છે, પણ મને તો ખરેખર ગૌરવ એ છે કે વાંકાનેરની અંદરમાં જે આ કામા અશ્વ શો થયો, જે એના અગાઉ જ્યારે જે મહારાણા આપણા દિગ્વિજયસિંહ ઝાલા સાહેબે જ્યારે કામા અશ્વ શો અહીંયા આપણે અમરસિંહજી હાઈસ્કૂલની અંદરમાં જ્યારે કરેલ ત્યારે પણ હું એનો સાક્ષી બનેલો. પણ ત્યારે અત્યારે પ્રિન્ટ મીડિયા અને જે ઇલેક્ટ્રોનિક્સ મીડિયાનો જમાનો નહોતો, પણ અત્યારે ખાસ કરીને બાપુ હું કહું છું કે જે અમારા જે પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયા અને પ્રેસ મીડિયાએ જે કવરેજ આપ્યું છે એ કવરેજ અત્યાર સુધીના જે કામા અશ્વ શો થયા છે એમાં કોઈને નથી મળ્યું એવું કામા અશ્વ શોમાં કવરેજ મળ્યું છે. અને એની સાથે હું ખાસ એક કહેવા માગું છું કે કેસરીદેવસિંહ ઝાલાના અધ્યક્ષતામાં જે કામા અશ્વ શો થયો છે બે નમૂન અત્યાર સુધીના અમે ગોંડલમાં પણ મેં ભુવનેશ્વરી મહારાજના અધ્યક્ષતામાં પણ મેં કામા અશ્વ શો જોયો છે, પણ જે આપે જે કામા અશ્વ શો કર્યો અને જે એની સફળતા મળી છે એ ખરેખર બે નમૂન છે. અને ખરેખર વાંકાનેર માટે આ ગૌરવની વસ્તુ બની કે ખરેખર વાંકાનેરના આંગણે આ જે આવડો મોટો કામા અશ્વ શો થયો અને આટલો સફળતા મળી. અને ખાસ કરીને અમારા જે પત્રકાર મિત્રોને જે સન્માનિત કર્યા છે એ માટે થઈને અમારા તમામ પત્રકારો વતી હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આવા જ્યારે કાર્યક્રમો થતા હશે ત્યારે અમારા પ્રેસ મીડિયા તરફથી પણ તમને પૂરેપૂરો સહકાર મળશે એવી પણ હું આપને ખાતરી આપું છું.
જેતપેડાવાળા ઇન્દુબા આપણી વચ્ચે છે, તો તેમને પણ.
તે.
ના હાલશે હવે, આટલું તો થઈ શકે કાકા આ ઉંમરે.
હાલો ડોક્ટર, હાલો.
આ ચેસ બોલાવવું હે? હે? એ ઓકે કેજો, નહીં તો કેળ રહી જાય.